ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે અન્નદાન તે જ મહાદાન છે. ભક્તો, શિવ મહાપુરાણમાં કહેલું છે અને કેટલા એવા ધાર્મિક પુસ્તકો છે તેમાં પણ અન્નદાનનું ખૂબ મહત્વ દર્શાવાયું છે. જ્યારે આપણે કોઈને દાન કરીએ, અન્નદાન કરીએ, ત્યારે કોઈ પણ જીવ તે ખાય તો તરત તેમાંથી રુધિર બને છે. ખાધા પછી તમને ખબર જ છે, આપણે પણ ભોજન લઈએ એટલે તેનું લોહી બને છે અને લોહીની હિસાબે આપણું શરીર સ્ફૂર્તિલું, શક્તિ આવી જાય છે, તરત જ એનર્જી આવી જાય. ભલે આપણે ભૂખ્યા તરસ્યા હોય ત્યારે આપણે કેટલું અણશક્તિ અનુભવીએ છીએ, પણ જો આપણા પેટમાં ભોજન જાય તો તરત આપણને શક્તિ, એક એનર્જી મળે છે. તેવી જ રીતે તમે કોઈને અન્નદાન કરો તો તરત જ તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવજીના આશીર્વાદ તરત જ આપણને પ્રાપ્ત થઈ જાય છે, કારણ કે આપણે કોઈ જીવને અન્ન દીધું છે, આપણે કોઈની આતરડી ઠારી છે, કોઈનું પેટ ઠાર્યું છે, એટલા માટે ભગવાન શિવજી તરત જ આપણી પર પ્રસન્ન થાય છે. એટલા માટે જ અન્નદાનનું વિશેષ મહત્વ છે. તમે જોતા હશો આપણા કાઠિયાવાડમાં, આપણા સૌરાષ્ટ્રમાં અને આપણા આમ કહેવાય તો આખા ભારતમાં ઠેક ઠેકાણે અન્ન ક્ષેત્રો ખોલાય છે. ખાસ કરી અને આપણે ગુજરાતનું એક ઉદાહરણ રૂપે જો જોઈએ તો આપણા કાઠિયાવાડમાં કે વીરપુર, બગદાણા, સત્તાધાર, પરબધામ, કેવા કેટલા બધા તીર્થસ્થાનો છે જ્યાં ચોવીસે કલાક અન્નદાન શરૂ હોય છે. કેટલા ભક્તો ફ્રીમાં જમે છે. આપણે તમે સામાન્ય એક થાળી આપણે લઈએ, ગમે તે હોટલમાં જમવા જઈએ તો પણ સોથી દોઢસો રૂપિયા, બસો રૂપિયા એક થાળીના થાય છે. પણ ત્યાં તમે અહીંયા ધામમાં જુઓ કે લાખો માણસો લાખો માણસો ફ્રીમાં જમે છે અને તેની પાછળ દેવાવાળા કેટલા બધા દાતા હોય છે. ભક્તો, આ દાતાઓ જ્યારે દે છે ત્યારે વિચાર કરતા હોય છે, આમનામ તે દેતા નથી કે આનું કેટલું બધું પુણ્ય પ્રાપ્ત કરી લેતા હોય છે. જ્યારે પણ કોઈ દાતા એટલું બધું ધન દેતા હોય આ અન્નક્ષેત્રોમાં, ત્યારે તેને અઢળક પુણ્ય પ્રાપ્ત થતું હોય છે અને જેની હિસાબે જ તેના ઉદ્યોગ ધંધાઓ આમ ધામધૂમથી ચાલતા હોય છે. ભક્તો, આ ભગવાન શિવજી આશીર્વાદ દેતા જ હોય છે. જે આ દાતાઓ હોય છે, જે આ અન્નદાન કરતા હોય છે, જે અન્નદાનની બદલે રોકડ રકમ દઈ દેતા હોય છે, તેને ભગવાન શિવજી આશીર્વાદ દેતા જ હોય છે, જેની હિસાબે તેના ઉદ્યોગ ધંધા અઢળક ચાલતા હોય છે. તો ભક્તો, ખાસ કરી અને જો આપણને પણ મોકો મળે જીવનમાં, આપણને પણ મોકો મળે તો આપણે પણ અન્નદાન કરવું જોઈએ, જેથી કરી અને ભગવાન શિવજી આપણી ઉપર નિરંતર સુખનો વરસાદ વરસાવતા રહે. તો સુંદર આજનું ટાઇટલ મેં એટલે જ સરસ રાખ્યું હતું કે જે કોઈ આ લોકો જે પણ મારી સાથે જોડાયેલા શિવભક્તો છે તે આ વિડીયો જુએ અને થોડીક પ્રેરણા મળે, જેથી કરી અને ડાયરેક્ટ જે તરત જ આપણે જો પુણ્યની પ્રાપ્તિ કરવી હોય આપણા જીવનમાં તો આપણે અન્નદાન કરવું જોઈએ. ખાસ કરી અને આપણી આજુબાજુમાં, આપણી ઘરની બહાર જે ગાય હોય છે, કૂતરા હોય છે, તેને આપણે થોડું થોડું અન્ન દેવું જોઈએ. અને કોઈ ગરીબ આપણા આંગણે આવ્યું હોય, આપણને એવું લાગે કે આ પોતે સક્ષમ નથી, કામ કરી શકે તેવું નથી, તેવું વ્યક્તિ જો આપણા આંગણે આવ્યું હોય તો આપણે તેને અન્નદાન કરવું જોઈએ. કોઈ સાધુ પુરુષ આપણને એમ લાગે કે આ સાધુ આપણા આંગણે આવ્યા છે, તે સાચા છે, આપણને દેખાવની દ્રષ્ટિમાં સાચા દેખાતા હોય તો આપણે તેને અન્નદાન કરવું જોઈએ, તો આપણને વધારે પુણ્યની પ્રાપ્તિ થાય છે. હા, બને તો થોડુંક રોકડ પણ દઈ શકાય, પણ બને તો પહેલાં અન્નદાન કરજો. તો શિવભક્તો, આવો સુંદર જો આ વિડીયો તમને ગમ્યો હોય, અન્નદાનનો જો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ કરી અને વિડીયોને શેર કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને લાઇક તો તમે આપી જ દેજો. આજે બસ આટલું જ. બધા શિવભક્તોને, મારી સાથે જોડાયેલા તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા મહાદેવ અને ઓમ નમઃ શિવાય.